વાડજમાં પૈસા ન આપતા પુત્રએ પ્લાન કરીને વહેલી સવારે 5 વાગે સૂઈ રહેલા પિતા પર છરીના ઉપરાઉપરી ઘા ઝીકી હત્યા નિપજાવી હોવાની ઘટના સામે આવી છે. જેમાં આરોપી પુત્રને નશાની આદત હોવાથી વારંવાર પિતા દુર્ગારામ પાસે પૈસા માગતો હતો. જોકે દુર્ગારામે પૈસા આપવાનો ઇનકાર કરતા બંને પિતા પુત્ર વચ્ચે બોલાચાલી થઈ હતી. જેથી દિલીપે પ્લાન બનાવીને રાત્રે પોતાની પાસે ચપ્પુ રાખીને પિતાની બાજુમાં સૂઈ ગયો હતો અને વહેલી સવારે 5 વાગે ભર નિંદ્રામાં સૂતેલા પિતા દુર્ગારામ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેમાં તેમનું મોત નીપજ્યું છે. ત્યારે વાડજ પોલીસે દિલીપ મેઘવાલની ધરપકડ કરી છે. અમદાવાદ શહેરની હોટલ અને રેસ્ટોરન્ટમાંથી જીવાતો નીકળવાની ઘટનાઓ હાલ યથાવત જોવા મળી રહી છે. જેમાં આંબાવાડી વિસ્તારના શિવાલિક કોમ્પ્લેક્સમાં આવેલ સબવે રેસ્ટોરન્ટમાં રસોડામાંથી જીવિત અને મૃત હાલતમાં વંદા મળી આવ્યા હતા, જેના કારણે તેને સીલ કરવામાં આવ્યું હતું. જ્યારે નારણપુરાના સોલા રોડ ઉપર ગોકુલ એપાર્ટમેન્ટ પાસે આવેલ ન્યૂ પટેલ ડેરી ફાર્મમાં પણ મેંગો મિલ્ક શેકમાંથી ગરોળી મળી આવી હતી, જેના કારણે આ દુકાનને પણ સીલ મારવાની કાર્યવાહી મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા કરવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રામાં ખાડિયા પાસેથી પસાર થતા સમયે ત્રણ હાથી બેકાબૂ બનતા અફરાતફરી મચી ગઈ હતી. બાદમાં આ તમામ હાથીને રથયાત્રાથી અલગ કરી હાથીખાના પરિસરમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટના બાદ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં હાથીનો મહાવત નિર્દોષ હાથીને ફટકા મારતો જોવા મળી રહ્યો છે. હાથીને જે સ્થળ પર માર મારવામાં આવી રહ્યો છે તે જગન્નાથ મંદિરનું હાથીખાનું છે. ત્યારે ગાયકવાડ હવેલી પોલીસે મંદિરના સંચાલકો પાસેથી વીડિયો અંગે ખરાઈ કરવા રિપોર્ટ માગ્યો છે અને ખાનગી તપાસ પણ શરૂ કરાવી હોવાનું જાણવા મળી રહ્યું છે.